સુરેન્દ્રનગર જિલ્લાના Vadhwan ખાતે વાઘેલા રોડ ઉપર આવેલી નર્મદાની કેનાલો છેલ્લા 4 વર્ષથી તૂટેલી હાલતમાં હોવાથી સ્થાનિક ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ તૂટેલી કેનાલોમાંથી સતત પાણી લીકેજ થવાને કારણે 100થી વધુ વીઘા જેટલી ખેતીની જમીન છેલ્લા 4 વર્ષથી પાણીમાં ડૂબેલી રહે છે, જેને કારણે ખેડૂતોની કિંમતી જમીનો બંજર બની છે. ખેડૂતો છેલ્લા 4 વર્ષથી નર્મદા વિભાગના અધિકારીઓની સમક્ષ આ મામલે વારંવાર રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ હજી સુધી કેનાલોના સમારકામની દિશામાં કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આ કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો આરોપ છે કે દર વર્ષે સમારકામના નામે નર્મદા વિભાગ કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે અને તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો નથી અને તેમની જમીનો સતત નુકસાન પામી રહી છે.
કેનાલ લીક છે 4 વર્ષથી. કેનાલ લીક છે અને પાણીની પાઇપલાઇન મારા ખેતરમાં છે, મારા વાડીમાં એ હોટ લીક છે. 4 વર્ષથી કોઈ રજૂઆત મારી સાંભળતું નથી. 3 વાર રજૂઆત કરી પણ કોઈ ધ્યાનમાં સરકારી માણસ લેતું નથી, કોઈ રિપેરિંગ કરવા આવતું નથી અને અરજી કોઈ અમારી સાંભળતું નથી. 3 વાર અરજી આપી મેં, કોઈ સાંભળતું નથી મારી અરજી.